એક વખત નહીં, અનેક વખત છે તે માંગણી કરી ગયા છે. AMC ના અધિકારીઓ લાંચ લઈ ગયા છે, લાખો રૂપિયા લઈ ગયા છે, છતાં પણ ડિમોલેશન કરવા આવી રહ્યા છે. અને આ દીકરી, આ બેન અમારી છે, તેને એવી રીતે મજબૂર કરી કે હવે તેનું કોઈ નથી અને તેને લઈને જ આ અમારી આ બેન છે તેમણે આત્મવિલોપનનો પ્રયાસ કર્યો હતો. પણ હવે આજથી અમે આંદોલન ચાલુ કરી દઈશું, ક્યારેય આ સ્વીકાર્ય નથી. શા માટે વેપાર એસોસિએશને આવી ચીમકી ઉચ્ચારી છે તેમની વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News સાથે હું છું અમીષા. જે રીતે જશોદાનગરમાં AMC ના અધિકારીઓ જાય છે અને જે રોડ ઉપર જે ગલ્લાઓ હોય છે તેનું દબાણ દૂર કરવા માટે તેઓ પ્રયત્ન કરી રહ્યા છે અને તે જ સમયે એક જે વેપારીની દુકાન છે ત્યાં પોલીસ છે તે ડિમોલેશન કરવાની વાત કરે છે અને તે જ સમયે નર્મદાબેન કરીને એક બેન છે તે આત્મવિલોપનનો પ્રયાસ કરે છે, પોતાનું જીવન ટૂંકાવવાનો પ્રયાસ કરે છે અને તે પોતે પોતાને દજાડી દે છે. જો કે આ મહિલા છે તે 80% જેટલા દાઝી ગયા હોવાની પણ વાત સામે આવી હતી. જો કે 108ને તાત્કાલિક જ બોલાવીને આ મહિલાને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. હાલ સારવાર હેઠળ પણ આ નર્મદાબેન છે તેની સારવાર ચાલુ છે. પણ તે જ સમયે જે વેપાર એસોસિએશન છે તે અને પોલીસ વચ્ચે પણ ઘર્ષણ જોવા મળ્યું હતું. પોલીસની જે કાર છે તેના ઉપર પથ્થરમારો કરવામાં આવ્યો હોય તેવા પણ આરોપ છે. સાથે AMC ના અધિકારીઓ પર આરોપ કરતા વેપાર એસોસિએશને કહ્યું છે કે અહીંથી જે ડિમોલેશન પહેલા પણ લાખ લાખ રૂપિયા ઉઘરાવી ગયા છે, છતાં પણ ત્રીજી વખત કેમ ડિમોલેશન કરવા આવી ગયા છે તે પણ તેઓ વેપાર એસોસિએશનનું કહેવું છે. પહેલા તમે વેપાર એસોસિએશનના જે નેતા છે તમે તેમને પણ સાંભળી લો કે તેઓ શું કહી રહ્યા છે.
બહુ દિલગીરની વાત છે. આજે જે બનાવ બન્યો છે અમારા વેપારી સાથે, ખરેખર એને જશોદાનગર વેપારી એસોસિએશન વખોડી કાઢી રહ્યું છે અને અમારી એવી અપીલ છે કે જ્યાં સુધી અમારી આ બેન દીકરીને ન્યાય ના મળે ત્યાં સુધી અમારું જે આંદોલન છે આજથી ચાલુ કર્યું છે એ આંદોલન અમે પૂરું કરીશું અને જ્યાં સુધી અવિરત જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે આને ચાલુ રાખીશું. વિગતની અંદર એવું છે કે આ અમારો જે વેપારી છે એની 40 વર્ષ જૂની દુકાન છે અને 40 વર્ષ પહેલાં એના પપ્પા એના દાદાએ આ દુકાન બનાવી હતી. અત્યારે કંઈક રિનોવેશનનું કામ કર્યું. રિનોવેશનનું કામ કર્યા પછી મ્યુનિસિપાલિટીની આ આખી ટીમ આવી અને ત્યાં આગળ એ લોકોએ પૈસાની માંગણી કરી, દુકાનની અંદર કાયદેસર ડેમોલેશન કર્યું અને ડેમોલેશન કર્યા પછી પણ 2 લાખ રૂપિયા એ લોકો લઈ ગયા. લીધા પછી અત્યારે ફરીથી બીજીથી ત્રીજી વાર આવી રીતે એ લોકો દર વખતે એમને આદત પડી ગઈ છે. મ્યુનિસિપાલિટીના અધિકારીઓ એ લોકો બસ ફક્ત ને ફક્ત માંગણી કરે છે પૈસાની અને એ પૈસાની માંગણી કરવા પછી ફક્ત ને ફક્ત મારા વેપારીએ અરજ કરી કે અમને 2 કલાકનો સમય આપો અને અમે લોકો અમારું સામાન કાઢી લઈએ. એ લોકોએ જરા પણ સમય ના આપ્યો. એ લોકો જોડે ગુંડાગીર્દી કરી, મારામારી કરી અને એ બેનને, એ દીકરીને એટલી હદે જવું પડ્યું કે પોતાનો કોઈ ના હોય એ રીતે.
દીવાસળી ચાપીને પોતાની જાતને ગુમાવવા માટેનો પ્રયાસ કરો. ખરેખર એકવાર ફરીથી હું વેપારી એસોસિએશન તરફથી, જશોદાનગરના બધા નાગરિક તરફથી આ અધિકારીઓને ખરેખર કડીથી કડી સજા મળે અને એ લોકો જે બી લાંચ રૂશ્વતખોરી થઈ ગઈ છે એ લોકોને પોલીસને મારી અરજ છે, નેતાઓને મારી અરજ છે કે એ લોકો મોટામાં મોટી કાર્યવાહી કરી, સખ્તથી સખ્ત કાર્યવાહી કરી અને ન્યાય આપો એવી હિન્દી. જય હિન્દ.
તો આ સાંભળ્યું વેપાર એસોસિએશન પક્ષ દ્વારા કે તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે આજથી જ તેઓ આંદોલન કરશે અને આ બહેન જે તેમના સમાજની આ બહેને આત્મવિલોપન કરવાનો પ્રયાસ કર્યો તે ક્યારેય સ્વીકારી લેવામાં નહીં આવે. અને સાથે સાથે જે ahmedabad ACP Pradipsinh Jadeja છે તેઓ શું કહી રહ્યા છે તમે તેમને પણ સાંભળી લો.
ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનની દબાણ હટાવવાની શાખા દ્વારા આજરોજ Vatva GIDC Punitnagar Bombay conductor road ઉપર આવેલી દુકાનોમાં ડિમોલેશન માટે આવેલ હતી. જે ડિમોલેશન દરમિયાન એક નર્મદાબેન રમેશભાઈ કુમાવત નામની 37 વર્ષીય મહિલાએ કેરોસીન છાંટી અને આત્મહત્યાનો પ્રયાસ કરેલ છે, જેને એલજી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવેલ છે. હાલમાં એની સારવાર ચાલુ છે. આ બાબતે જાણવા જોગ એન્ટ્રી કરી અને આગળની તપાસ ચાલુ કરવામાં આવેલ છે. આ દરમિયાન વેપારીઓ એકત્રિત થઈ જતા ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનની ટીમના જે વાહનો છે એમાં પથ્થરમારો કરી અને તોડફોડ કરવામાં આવેલ છે, જે બાબતે પણ કાયદેસર કાર્યવાહી કરવાનું ચાલુ છે.
સાહેબ, જે ટીમ આવી એને પોલીસ પ્રોટેક્શન માંગ્યું હતું દબાણના સમયે જે કામગીરી કરવાની હોય છે એ માટે?
ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનની ટીમ દ્વારા ગઈકાલે લેટર આપવામાં આવેલ હતો. વટવા જીઆઈડીસી પોલીસ સ્ટેશન માંગણી કરવામાં આવેલ હતી, પરંતુ તેની પ્રોસિજર મુજબ ડીસીપી સાહેબ દ્વારા બંદોબસ્ત મંજૂર થતો હોય અને આજરોજ સવારમાં 9 વાગે તેઓ બંદોબસ્ત લીધા વિના તેઓ ત્યાં દબાણ હટાવવા માટે જતા રહેલા હતા.
સાહેબ, દબાણ ફક્ત એક જ દુકાન હતી? કેટલી દુકાન માટે એમને બંદોબસ્ત માંગ્યો?
આ બાબતે મ્યુનિસિપલ કોર્પોરેશનને જાણ હશે કેટલી દુકાનો છે, પણ આ બેનની જે દુકાન છે એ કરિયાણાની દુકાન હતી અને અગાઉ એકાદ વર્ષ પહેલા પણ એનું ડિમોલેશન કરવામાં આવેલું હતું, જેના આવેશમાં આવી અને આ બેને આ પગલું ભરેલું છે.
કોઈ ફરિયાદ દાખલ જે થઈ છે, મહિલા જે થઈ છે જે આત્મવિલોપન, એને લઈને કોઈ ફરિયાદ દાખલ કરી છે AMC ના અધિકારીઓ સામે કે વેપારીઓની માંગ હતી?
હાલમાં નર્મદાબેન રમેશભાઈ કુમાવત જેને ઈજા થયેલ હોય, એલજી હોસ્પિટલમાં દાખલ હોય, સારવારમાં હોય, જેની જાણવા જોગ એન્ટ્રી કરી અને આગળ જે કાંઈ ગુનાહિત બનતું છે તે બદલ કાર્યવાહી કરવામાં આવશે.
સીસીટીવી કે એવું કોઈ ચકાસી લીધું?
હાલમાં જે પ્રાથમિક જાણવા મુજબ જે આજુબાજુના સીસીટીવી છે એની તપાસ વટવા જીઆઈડીસી પોલીસ દ્વારા હાથ ધરવામાં આવે છે.
સાહેબ, નર્મદાબેન સાથે બીજા કેટલા લોકો દાઝ્યા હતા?
હાલમાં એવી પ્રાથમિક માહિતી છે કે 3-4 જણા નર્મદાબેનને બચાવવા જતા દાઝેલા છે, જે પણ હાલમાં સારવારમાં એલજી હોસ્પિટલમાં છે, જેની વધુ તપાસ હાથ ધરવામાં આવશે.
સાહેબ, જવાબદારી બનશે તો AMC ના અધિકારીઓ સામે પોલીસ ફરિયાદ પોલીસ વિભાગ કરશે ખરી?
જાણવા જોગ જે નર્મદાબેન દાજેલા છે એની જાણવા જોગની તપાસ દરમિયાન કોઈ ગુનાહિત જણાય આવશે તો કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે.
તો આ હતા એસીપી જાડેજા, તમે તેમને પણ સાંભળ્યા અને તેમણે કહ્યું છે કે તપાસ કરવામાં આવશે, જો અધિકારીઓએ લાંચ લીધી હશે તો તેમની સામે પણ કાર્યવાહી કરવામાં આવશે તેવી પણ પોલીસે ચોકસાઈ આપી છે. ત્યારે આપનું આ અંગે શું કહેવું છે? કમેન્ટમાં આપના પ્રતિભાવો ચોક્કસથી જણાવજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.